જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 એસાઇનમેન્ટ વાર્ષિક પરીક્ષાના વિજ્ઞાન અને ટેકનોલોજીના વિભાગ બીના પ્રકરણ 7, 8 અને 12ના પ્રશ્ન જવાબ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પ્રકરણ 7, પ્રશ્ન નંબર 1, તફાવત આપો અંતર અને સ્થાનાંતર. તો અંતર એ આપેલા સમયગાળામાં ગતિ કરતા પદાર્થે કાપેલા ગતિપથની કુલ લંબાઈ છે. સ્થાનાંતર એ આપેલા સમયગાળામાં ચોક્કસ દિશામાં પદાર્થના સ્થાનમાં થતો ફેરફાર છે. અંતર ગતિપથ ઉપર આધાર રાખે છે, સ્થાનાંતર ગતિપથ ઉપર આધાર રાખતું નથી. અંતર અદિશ રાશિ છે, સ્થાનાંતર સદિશ રાશિ છે. અંતરનું મૂલ્ય સ્થાનાંતર કરતાં વધુ અથવા સ્થાનાંતર જેટલું હોય છે, જ્યારે સ્થાનાંતરનું મૂલ્ય અંતર કરતાં ઓછું અથવા અંતર જેટલું હોય છે. બીજો પ્રશ્ન મિત્રો, વેગનું માત્ર સૂત્ર લખો, તેનો એસઆઈ એકમ જણાવો, તે સદિશ રાશિ છે કે અદિશ? તો વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય, એસના છેદમાં ટી. સ્થાનાંતરનો એસઆઈ એકમ મીટર છે, સમયનો એસઆઈ એકમ સેકન્ડ છે. તો વેગનો એસઆઈ એકમ શું થાય મિત્રો? મીટર પ્રતિ સેકન્ડ. વેગ માટે કિલોમીટર પ્રતિ અવર, સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ આવા એકમ પણ વપરાય છે. આમ વેગ છે એ સદિશ રાશિ છે, કારણ કે વેગની દિશા એ સ્થાનાંતરની દિશા હોય છે. ત્રીજો પ્રશ્ન, પ્રવેગની વ્યાખ્યા લખો અને એનું સૂત્ર. તો એકમ સમયમાં ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારને શું કહેવાય? પ્રવેગ. પ્રવેગ બરાબર વેગમાં થતો ફેરફાર એના છેદમાં સમયગાળો. ચોથો પ્રશ્ન, અનિયમિત પ્રવેગી ગતિ એટલે શું? તેનું ઉદાહરણ આપો. કોઈ પદાર્થના વેગનો બદલાવાનો દર અનિયમિત હોય તો તે પદાર્થ અનિયમિત પ્રવેગી ગતિ કરે છે તેમ કહેવાય. દાખલા તરીકે ટ્રાફિકવાળા રસ્તા ઉપર વાહનની ગતિ. ટ્રાફિકવાળા રસ્તા ઉપર વાહનનો પ્રવેગ વારંવાર બદલાતો હોય છે, આથી વાહનની ગતિ અનિયમિત પ્રવેગી ગતિ કહેવાય છે. પાંચમો પ્રશ્ન મિત્રો, પ્રવેગ અને પ્રતિપ્રવેગ. તો પ્રવેગ એટલે શું? એકમ સમયમાં પદાર્થના વેગમાં થતા વધારાને શું કહેવાય? પ્રવેગ. એકમ સમયમાં વેગમાં થતા ઘટાડાને શું કહેવાય?
પ્રતિપ્રવેગ. પ્રવેગિત ગતિમાં પ્રવેગનું મૂલ્ય હંમેશા ધન હોય, જ્યારે પ્રતિપ્રવેગિત ગતિમાં પ્રવેગનું મૂલ્ય ઋણ હોય છે. પ્રવેગની દિશા એ વેગની દિશામાં હોય છે, ત્યારે પ્રતિપ્રવેગીની દિશા વેગની દિશાની કેવી હોય છે? વિરુદ્ધ. પ્રવેગ: અમુક ઊંચાઈએથી મુક્ત પતન કરતા પદાર્થમાં પ્રવેગ ઉત્પન્ન થાય છે. શિરોલંબ ઊંચે ઉછાળેલા પદાર્થમાં પ્રતિપ્રવેગ ઉત્પન્ન થાય છે. છઠ્ઠો તફાવત આપો, નિયમિત ગતિ અને અનિયમિત ગતિ. નિયમિત ગતિમાં પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે. અનિયમિત ગતિમાં પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપતો નથી. નિયમિત ગતિમાં અંતર સમયનો આલેખ સુરેખા હોય, જ્યારે અનિયમિત ગતિમાં અંતર સમયનો આલેખ સુરેખ હોતો નથી. નિયમિત ગતિમાં વેગ સમયનો આલેખ એક્સ અક્ષને સમાંતર હોય. અનિયમિત ગતિમાં વેગ સમયનો આલેખ એક્સ અક્ષને સમાંતર હોતો નથી. નિયમિત ગતિમાં સુરેખ પથ ઉપર થતી ગતિ માટે આપેલા સમયગાળામાં પદાર્થે કાપેલ અંતર અને તેના સ્થાનાંતરનું મૂલ્ય તથા તેની ઝડપ અને સરેરાશ વેગનું મૂલ્ય સમાન હોય છે, જ્યારે સુરેખ પથ ઉપર થતી અનિયમિત ગતિ માટે આપેલા સમયગાળામાં પદાર્થે કાપેલ અંતર અને તેના સ્થાનાંતરનું મૂલ્ય તથા તેની ઝડપ અને સરેરાશ વેગનું મૂલ્ય સમાન હોતું નથી. સાતમો પ્રશ્ન, એક પદાર્થ 4 સેકન્ડમાં 16 મીટર અંતર કાપે છે, ત્યારબાદ 2 સેકન્ડમાં બીજું 16 મીટર અંતર કાપે, તો આ પદાર્થની સરેરાશ ઝડપ શોધો. તો 16 મીટર વત્તા 16 મીટર એટલે કુલ 32 મીટર, 4 સેકન્ડ વત્તા 2 સેકન્ડ એટલે કુલ 6 સેકન્ડ. તો સરેરાશ ઝડપ બરાબર કાપેલું અંતર છેદમાં તે અંતર કાપવા માટે લાગતો સમય, 32ના છેદમાં 6 એટલે 5.33 મીટર પ્રતિ સેકન્ડ. આઠમો પ્રશ્ન, મુસાફરીના પ્રારંભના સમયે કારના ઓડોમીટરનું અવલોકન 2000 છે અને મુસાફરીના અંતમાં 2400 કિલોમીટર છે. જો આ મુસાફરી દરમિયાન લાગતો સમય 8 અવર હોય તો કારની સરેરાશ ઝડપ કલાક અને મીટર પ્રતિ સેકન્ડમાં ગણો.
તો કારે કાપેલું અંતર 2400 માઇનસ 2000 એટલે 400 કિલોમીટર, લાગતો સમય 8 કલાક. હવે સરેરાશ ઝડપ બરાબર શું થાય મિત્રો? કારે કાપેલું અંતર ભાગ્યા સમય. તો એસના છેદમાં ટી, 400 ભાગ્યા 8 એટલે 50 કિલોમીટર પ્રતિ અવર, આ કલાક પ્રતિ, બરાબર. હવે આપણે સેકન્ડમાં, તો 50 ગુણ્યા 1000 મીટરના છેદમાં 3600 સેકન્ડ એટલે 13.9 મીટર પ્રતિ સેકન્ડ. બે ગતિમાન કાર એ અને બી માટેનો આલેખ તમને આપેલો છે. એની અંદર પ્રશ્ન નંબર 1, કાર એ અને કાર બીનું પ્રારંભિક સ્થાન જણાવો. તો કાર એનું પ્રારંભિક સ્થાન ઉગમ બિંદુ 0, કાર બીનું પ્રારંભિક સ્થાન 0થી 500 મીટર અંતરે. બીજું, બંને કયા કયા સમયે અને ઉગમ બિંદુથી કયા અંતરે એકબીજાને મળશે? તો 40 સેકન્ડે 0થી 600 મીટર અંતરે મળશે. 10મો પ્રશ્ન, નિયમિત પ્રવેગી અને નિયમિત પ્રતિપ્રવેગી ગતિ એટલે શું? તેના એક એક ઉદાહરણ આપો. તો નિયમિત પ્રવેગી ગતિ, સુરેખ પથ ઉપર એક જ દિશામાં ગતિ કરતા પદાર્થના વેગમાં થતો વધારો સમયના એક સરખા ગાળામાં સમાન રહેતો હોય તો તે પદાર્થ નિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. દાખલા તરીકે મુક્ત પતન કરતા પદાર્થની ગતિ. બીજું, નિયમિત પ્રતિપ્રવેગી, સુરેખ પથ ઉપર એક જ દિશામાં ગતિ કરતા પદાર્થના વેગમાં થતો ઘટાડો સમયના એક સરખા ગાળામાં સમાન રહેતો હોય તો તે પદાર્થ નિયમિત પ્રતિપ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. દાખલા તરીકે ઉર્ધ્વ દિશામાં આવેલા પદાર્થની ગતિ. 11મો, ગતિમાન વાહનો એ અને બી માટે વેગ વિરુદ્ધ સમયનો આલેખ આકૃતિમાં છે. કયું વાહન ગતિ કરે છે તે દર્શાવો. તો વાહન એ પ્રવેગી ગતિ અને વાહન બી પ્રતિપ્રવેગી ગતિ. 12મો, ટ્રેનમાં બેસેલા એક વ્યક્તિનો ગતિ માટે વેગ સમયનો આલેખ આપ્યો છે. તો પહેલાંનો જવાબ આવશે મિત્રો એમાં પ્રવેગી અને બીજાનો આવશે જવાબ પ્રતિપ્રવેગી. ઓકે, તો આ આપણે ચર્ચા કરી મિત્રો પ્રકરણ 7ના પ્રશ્ન જવાબ વિભાગ બીના. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ 8ના પ્રશ્ન જવાબ ઉપર. એ પહેલાં ફરી પાછું તમને યાદ દેવડાવું મિત્રો કે જો આપે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો.
પ્રકરણ 8ની અંદર પ્રશ્ન 1, વેગમાનની વ્યાખ્યા લખો અને તેનો એસઆઈ એકમ જણાવો. તો પદાર્થના દળ અને તેના વેગના ગુણનફળને પદાર્થનું શું કહેવાય મિત્રો? વેગમાન. એનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ, બરાબર છે. બીજો પ્રશ્ન, નીચેના પૈકી કોનું જડત્વ વધુ હોય છે? રબરનો દડો ને તેટલા જ પરિમાણવાળો પથ્થર. તો કોઈ પદાર્થનું દ્રવ્યમાન તેના જડત્વનું માપ છે. એટલે આપેલા જુદા જુદા પદાર્થોમાંથી જે પદાર્થનું દળ વધુ હોય એને શું કહેવાય? જડત્વ. તો રબર અને દડામાં અને પથ્થર, તેમાં પથ્થર આવશે. સાયકલ અને ટ્રેન, એમાં ટ્રેન આવશે. ત્રીજો પ્રશ્ન, પદાર્થ ઉપર થતી બળની અસર શાના ઉપર આધાર રાખે છે? તો પદાર્થ ઉપર લાગતા બળના મૂલ્ય ઉપર, પદાર્થ ઉપર આ બળ કેટલા સમય સુધી લાગે છે તેના ઉપર અને બળની દિશા ઉપર આધાર રાખે છે. ચોથો, બળનો આઘાત એટલે શું? તે સદિશ રાશિ છે કે અદિશ? એસઆઈ એકમ જણાવો. તો બળ અને તે લાગતું હોય તે દરમિયાનના સમયના ગુણનફળને શું કહેવાય મિત્રો? બળનો આઘાત. બળનો આઘાત કેવો છે? સદિશ રાશિ છે. તેનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ અથવા ન્યૂટન સેકન્ડ છે. પાંચમો, કરાટેનો ખેલાડી કઈ રીતે એક જ ઝટકામાં બરફની પાટને તોડી નાખે છે? કરાટેનો ખેલાડી ખૂબ જ મોટા વેગથી ખૂબ ઓછા સમયગાળામાં બરફની પાટ ઉપર ઝટકો મારે, જેના લીધે બરફની પાટ ઉપર મોટા મૂલ્યનું બળ એફ લાગે અને બરફની પાટ તૂટી જાય છે. છઠ્ઠો પ્રશ્ન, વાહનના ટાયર ખરબચડા રાખવામાં આવે છે. તો વાહનના ટાયરની ખરબચડી સપાટીને લીધે વાહન ગતિમાં હોય ત્યારે ટાયર અને જમીન વચ્ચે ઘર્ષણ બળ લાગે. પૂરતા ઘર્ષણ બળને લીધે ટાયર જમીન ઉપર સરકી જતું નથી અને વાહન ચલાવવું સલામત રહે છે. સાતમું, વૈજ્ઞાનિક કારણ આપો. ગતિમાન બસમાંથી એકાએક ઉતરતા પડી જવાય છે. ગતિમાન બસમાં વ્યક્તિની ગતિ બસની ગતિ જેટલી જ હોય છે. હવે જો વ્યક્તિ ગતિમાન બસમાંથી નીચે ઉતરવાનો પ્રયત્ન કરે તો તેના પગ જમીનના સંપર્કમાં આવતા સ્થિર થઈ જાય, પરંતુ શરીરનો ઉપરનો ભાગ ગતિના જડત્વને કારણે ગતિમાં રહે છે. પરિણામે વ્યક્તિ બસની દિશામાં પડી જાય છે.
આઠમો પ્રશ્ન, ન્યૂટનની ગતિનો પહેલો નિયમ અને બીજો નિયમ. તો ન્યૂટનની ગતિનો પહેલો નિયમ બળની વ્યાખ્યા આપે છે અને બીજો નિયમ બળનું મૂલ્ય આપે છે. પહેલો નિયમ પદાર્થનું જડત્વ સમજાવે છે. બીજો નિયમ વેગમાનમાં થતા ફેરફારનો દર અને બળનો સંબંધ સમજાવે છે. નવમો, તફાવત વેગ અને બળ અને વેગમાન. તો બળ એટલે શું? જેને લીધે પદાર્થની સ્થિર અવસ્થા કે અચળ વેગી ગતિની અવસ્થામાં ફેરફાર થાય એને બળ કહેવાય. ગતિમાન પદાર્થના દળ અને વેગને સાંકળતી ભૌતિક રાશિને શું કહેવાય? વેગમાન. બીજું, બળનું મૂલ્ય પદાર્થનું દળ અને પ્રવેગના ગુણનફળ જેટલું હોય, જ્યારે વેગમાનનું મૂલ્ય પદાર્થના દળ અને ગુણનફળ જેટલું હોય છે. બળનો એસઆઈ એકમ ન્યૂટન છે. વેગમાનનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ અથવા ન્યૂટન સેકન્ડ છે. દસમો પ્રશ્ન, સંતુલિત અને અસંતુલિત બળો એટલે શું? તો લાકડાના એક બ્લોકને સમક્ષિતિજ ટેબલ ઉપર મૂકી બે દોરી એક્સ અને વાય બ્લોકના સામસામેના છેડાઓ સાથે જોડેલ છે. બ્લોકને બાંધેલ દોરી એક્સને બળ લગાડીને ખેંચીએ તો બ્લોક જમણી બાજુ ખસવાથી શરૂઆત કરે છે. તે જ રીતે જો દોરી વાયને ખેંચવામાં આવે તો બ્લોક ડાબી બાજુ ખસવાની શરૂઆત કરે છે. પણ જો બ્લોકને બંને બાજુથી સમાન બળ દ્વારા ખેંચવામાં આવે તો બ્લોક ગતિ કરતો નથી. આ પ્રકારના બળને સંતુલિત બળો કહે છે. ટૂંકમાં, જે બળની સંયુક્ત અસર હેઠળ પદાર્થની સ્થિર અથવા ગતિમાન અવસ્થામાં ફેરફાર ન થતો હોય તો એવા બળોને સંતુલિત બળો કહે છે. સંતુલિત બળનું પરિણામી બળ શૂન્ય હોય, આથી સ્થિર અવસ્થામાં રહેલો પદાર્થ સ્થિર અને ગતિમાન પદાર્થમાં પોતાની ગતિ અચળ વેગથી ચાલુ રહે છે. હવે જો અલગ અલગ મૂલ્યના બે પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા બળો વડે બ્લોકને ખેંચવામાં આવે તો બ્લોક વધારે મૂલ્ય ધરાવતા બળની દિશામાં ગતિ કરવાની શરૂઆત કરશે. અહીં બે બળો સંતુલિત નથી અને આ અસંતુલિત બળોનું પરિણામી બળ ગતિની દિશામાં કાર્યરત રહે છે. બીજું, અસંતુલિત બળો. જે બળોની સંયુક્ત અસર હેઠળ સ્થિર અવસ્થામાં રહેલો પદાર્થ ગતિમાન અવસ્થામાં આવે અથવા ગતિમાન અવસ્થામાં રહેલો પદાર્થના વેગમાં ફેરફાર થાય તો એવા બળને અસંતુલિત બળો કહે છે. અસંતુલિત બળનું પરિણામી બળ શૂન્યેતર હોય છે.
11મો, પદાર્થની પ્રવેગી ગતિ થવા માટે તેના ઉપર બાહ્ય બળ લાગવું જરૂરી છે. તો ન્યૂટનના બીજા નિયમ મુજબ F બરાબર ma મુજબ પદાર્થ ઉપર લાગતું બળ તેમાં પ્રવેગ ઉત્પન્ન કરે, એટલે કોઈ પદાર્થને પ્રવેગિત કરવા માટે બળ આપવું જરૂરી છે. આમ પદાર્થને પ્રવેગી ગતિ થવા માટે તેના ઉપર બાહ્ય બળ લાગવું જરૂરી છે. આ આપણે ચર્ચા કરી મિત્રો પ્રકરણ 8ના પ્રશ્ન જવાબ ઉપર. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ 12ના પ્રશ્ન જવાબ ઉપર. ફરી પાછું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પ્રશ્ન 1, પ્રકરણ નંબર 12, પાલતુ પશુ ઉછેરથી શું લાભ થાય છે? પહેલું, દુધાળા પ્રાણીઓની દુગ્ધ સ્રવણનો સમય વધારી દૂધનું ઉત્પાદન અને ગુણવત્તા વધારી શકાય છે. બીજું, ખેતી ઉપયોગી કાર્યમાં પશુઓની સારી ઓલાદો મેળવી શકાય છે. ત્રીજું, સારી ગુણવત્તા ધરાવતા માંસનું ઉત્પાદન મેળવી શકાય છે. બીજો પ્રશ્ન છે, તફાવત ગુરુ પોષક તત્વો અને લઘુ પોષક તત્વો. ગુરુ પોષક તત્વો, આ પોષક દ્રવ્યો વનસ્પતિને વધુ માત્રામાં જોઈએ છીએ, આ ઓછી માત્રામાં જોઈએ છીએ. ગુરુ પોષક તત્વો 6 છે, લઘુ પોષક તત્વો 7 છે. Nitrogen, phosphorus, potassium, calcium, magnesium ને સલ્ફર. જ્યારે લઘુમાં iron, zinc, copper, chlorine, manganese, molybdenum અને બોરોન. પ્રશ્ન 3, મિશ્ર પાક ઉછેર ઉપર ટૂંકનોંધ. એક જ ખેતરમાં એક સાથે બે અથવા બેથી વધુ પાક ઉછેરવાની પદ્ધતિને મિશ્ર પાક ઉછેર કહે છે. ભારતમાં ખેડૂતો દ્વારા નીચે દર્શાવેલા પાકનો ઉપયોગ કરવામાં આવે છે: ઘઉં વત્તા ચણા, મગફળી વત્તા સૂર્યમુખી, કપાસ વત્તા મગ, મકાઈ વત્તા અડદ, ઘઉં વત્તા રાઈ અને બાજરી વત્તા તુવેર. ચોથો પ્રશ્ન, પશુધનના ઉછેરના હેતુ જણાવી ભારતીય પશુધનની મુખ્ય જાતિઓના નામ. તો પશુધનના ઉછેરનો હેતુ દૂધ ઉત્પાદન, હળ ચલાવવું, સિંચાઈ અને ભારવહન જેવા ખેતીવાડીના કામો માટે. એની મુખ્ય જાતો બોસ ઇન્ડિકસ એ ગાય માટે અને બોસ બુબેલિસ એ ભેંસ માટે. પાંચમો પ્રશ્ન, ખેતરમાં જૈવિક ખાતરને ખાતરનો ઉપયોગ શા માટે કરવો જોઈએ? ખેતરમાં જૈવિક ખાતરને ખાતરનો ઉપયોગ ભૂમિની ફળદ્રુપતા જાળવી રાખવા, ભૂમિમાં ખનિજ પોષકો ઉમેરવા, સારી વનસ્પતિ વૃદ્ધિ એટલે કે પર્ણો, શાખાઓ અને પુષ્પો દ્વારા સ્વસ્થ વનસ્પતિઓને વધારે ઉત્પાદન મેળવવા માટે ઉપયોગ કરવામાં આવે છે.
છઠ્ઠો, પાક ઉત્પાદનને નુકસાન કરતા પરિબળો અને તેનાથી શું નુકસાન થાય? તો પાક ઉત્પાદનને નુકસાન કરતા પરિબળમાં પહેલું જૈવિક પરિબળ, એનાથી કીટકો, ખોતરીને ખાનારા ઉંદર, પક્ષીઓ, ફૂગ, ઈતરડીઓ અને જીવાણુઓને નુકસાન થાય. અજૈવિકમાં ભેજ અને તાપમાન. આ પરિબળોને કારણે કૃષિ ઉત્પાદનની ગુણવત્તામાં ઘટાડો, વજનમાં ઘટાડો, નબળી અંકુરણ ક્ષમતા, નિપજોનો રંગ દૂર થવો વગેરે કારણોથી ઉત્પાદનની બજાર કિંમત ઘટે છે. આ વિવિધ નુકસાન થાય છે. ઓકે મિત્રો, તો આપણે ચર્ચા કરી એસાઇનમેન્ટ બુક 2025 ધોરણ 9 પ્રકરણ 7, 8 અને 12 વિભાગ બી વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્ન જવાબ ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.